શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ વૈશાખ માસની amavasya ક્યારે છે, તારીખ 26 મે કે તારીખ 27 may 2025. આ અમાવસ્યાનું શું મહાત્મય છે, અમાવસ્યાની શુભ તિથિ વિશે જાણીશું તથા અમાવસ્યાના મહાત્મય વિશે અને ઉપાય વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. amavasya તિથિનું સ્મરણ થાય એટલે પિતૃઓનું પણ સ્મરણ થઈ જાય છે. જે આપણા પૂર્વજો છે તેમનું સ્મરણ થાય છે. એ દિવંગત પિતૃઓના નામ ઉપર શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ, દાન પુણ્ય કરાય છે. એ pitru તિથિ કહેવાય છે. મહિનામાં એક જ વખત આવે છે, તે છે અમાવસ્યાની તિથિ. આમ તો ભાદરવા માસમાં 16 દિવસ આપણે પિતૃઓને અર્પિત કરીએ છીએ, પરંતુ મહિનામાં પણ એક દિવસ એવો આવે છે જેમાં આપણે પૂર્વજોના નામ ઉપર કંઈક કાર્ય કરીએ છીએ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. આમ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. વૈશાખ માસની amavasya એટલા માટે પણ ખાસ છે કારણ કે આજે ભગવાન શ્રી સૂર્યનંદન છાયાપુત્ર શનિદેવ મહારાજનો જન્મ ઉત્સવ મનાવાય છે અને ગુજરાતની બહાર તો વટ સાવિત્રી વ્રત પણ રખાય છે. આ વ્રત રાખવાથી બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જોકે આપણે ગુજરાતમાં જ્યેષ્ઠ માસની તેરસથી પૂર્ણિમાનું વ્રત રખાય છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ વૈશાખ માસની અમાવસ્યાની તિથિ ક્યારે પ્રારંભ થાય છે, કે દિવસે વ્રત રાખવું તથા કયા દિવસે આપણે શનિદેવની પૂજા અર્ચના કરવાની છે. હિન્દુ પંચાંગ અનુસાર વૈશાખ માસની amavasya 26 may 2025 બપોરના લગભગ 12:11 પ્રારંભ થાય છે, જે આ અમાવસ્યાની તિથિ પૂર્ણ થાય છે 27 may 2025 રાત્રિના લગભગ 8:30 વાગે. આમ જોઈ તો અમાવસ્યાની તિથિ તે રાત્રિની તિથિ છે. ઉદયા તિથિ અનુસાર પણ ઘણા ભક્તો અમાવસ્યાની તિથિ મનાવે છે, પરંતુ રાત્રિએ જ્યારે amavasya હોય, ઘોર અંધકાર હોય, ચંદ્રમાના દર્શન થતા ન હોય, એ જ તિથિને અમાવસ તિથિ કહેવાય છે. એ પ્રમાણે જોઈએ તો આ અમાવસ્યાની તિથિ તારીખ 26 may 2025 સોમવાર આવે છે, એટલા માટે સોમવતી અમાવસ્યાનું વ્રત રાખવાનું રહેશે. આ દિવસે જ Shani મહારાજનો જન્મ ઉત્સવ મનાવાશે, કારણ કે amavasya તે રાત્રિના ઉત્સવની તિથિ છે. રાત્રે amavasya હોય ત્યારે રાત્રે અમાવસ્યાનું પૂજન થાય છે.
જે ભક્તો સાત્વિક છે તેઓ સાત્વિક પૂજા કરે છે, જે ભક્તો તાંત્રિક છે તેઓ તાંત્રિક પૂજા કરે છે. માટે રાત્રિની પૂજા જ વિશેષ મનાય છે, એટલા માટે સોમવતી અમાવસ્યા ઉજવાની રહેશે. અને જે ભક્તો સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાનું વ્રત રાખવા માંગે છે અથવા અમાવસ્યા ઉજવવા માંગે છે તેઓ 27 may 2025 મંગળવારના દિવસે, મંગળવાર છે એટલે ભૌમવતી અમાવસ્યા થશે, ત્યારે પણ વ્રત ઉપવાસ રાખી શકાય છે. પરંતુ સોમવતી અમાવસ્યા વિશેષ છે, કારણ કે રાત્રિની તિથિ પ્રમાણે જ અમાવસ્યાની તિથિ ઉજવાય છે. જે જેની માન્યતા હોય એ પ્રમાણે અમાવસ્યાનું વ્રત રાખી શકે છે, અમાવસ્યાની પૂજા અર્ચના કરી શકે છે. આ અમાવસ્યાના દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને pitru માટે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે, રોગ ઋણ કર્જમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે, જીવનમાં શાંતિ સ્થપાય છે, ઘરમાં પણ સુખાકારી રહે છે, પિતૃદોષનું નિવારણ થઈ શકે છે. પિતૃદોષ એટલે શું? જેમ કે આપણા પૂર્વજ હોય, જેને આપણે પ્રિય હોય, તે આપણા માટે કંઈક ને કંઈક એવું કર્મ કરે છે જે ના કરવું જોઈએ, અથવા મોહમાયામાં આવીને કોઈ બીજાને સતાવીને અથવા બીજાનો હક આપણને આપ્યો હોય એવું બને. ત્યારે આપણા વડીલો છે એ તો મૃત્યુ પામ્યા હોય, પરંતુ જે કર્મ છે તે પેઢીમાં ચાલ્યું આવે છે અને તેમના સંતાનો પેઢીને ભોગવવું પડે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. એટલે કે આપણા પિતૃઓથી કોઈ ભૂલ થઈ ગઈ હોય તે દોષ તેની પેઢીમાં ચાલ્યો આવે છે, તે દોષનું નિવારણ પણ આજે જ થાય છે. માન્યતા એવી પણ છે કે આજે માતા મહાલક્ષ્મીનો જન્મ ઉત્સવ મનાવાય છે, એટલા માટે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવાથી દુઃખ કષ્ટોમાંથી છુટકારો મળે છે. આજે શનિદેવનો જન્મોત્સવ મનાવાય છે, એટલા માટે Shani મંદિરમાં જઈને શનિદેવની શિલાનું પૂજન થાય છે, નહીં કે મૂર્તિનું. શિલાનું પૂજન ભાઈઓ કરી શકે છે, બહેનો પૂજારી દ્વારા કરાવી શકે છે. શનિદેવના મંત્ર જાપ, શનિદેવની કથા સાંભળવાનો પણ મહિમા છે. આજે શનિદેવનો મંત્ર છે નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. આ મંત્રનો જાપ 108 વાર કરી શકાય છે. Shani સંબંધી દોષ પીડામાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે શનિદેવની શિલાનું પૂજન થાય છે, સરસવના તેલને ચડાવાય છે.
આકડાના પુષ્પ અથવા આકડાના પત્રની માળા છે, લવિંગ છે, કાળા તલ છે, કાળા અડદ છે તે ચડાવી શકાય છે. કાળા વસ્ત્ર છે તેનું દાન કરી શકાય છે. જરૂરિયાતમંદને દાન કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. જે સફાઈ કામદાર છે, મજૂર વર્ગ છે, તેને દાન પુણ્ય કરવાથી પણ શનિદેવની કૃપા ઉતરે છે. આ ઉપરાંત પીપળાનું વૃક્ષ કે જે શનિદેવનું જ પ્રતીક મનાય છે, સર્વદેવમય તો છે જ, પરંતુ પીપળાના વૃક્ષમાં પીપલાદ મુનિનો વાસ મનાય છે, જેમને શનિદેવે વરદાન આપ્યું હતું કે જે કોઈ પીપળાના વૃક્ષની પૂજા કરશે તેને હું એટલે કે શનિદેવ પીડા આપશે નહીં. એટલા માટે પીપળાના વૃક્ષની ખાસ પૂજા થાય છે. પીપળાના વૃક્ષ નીચે સરસવના તેલનો ચોમુખી દીપક પ્રગટાવાય છે, કારણ કે શનિદેવ જે રાત્રિના રાજા કહેવાય છે એટલા માટે તેમનો વાસ ચારેય દિશામાં મનાય છે. જ્યારે સૂર્ય અસ્ત થાય છે ત્યારે રાત્રિ આવે છે અને રાત્રિના દેવતા શ્યામવર્ણ, કૃષ્ણવર્ણ ભગવાન શનિદેવ મનાય છે. છાયાનંદન છે, એટલા માટે જેવો છાંયો થાય છે ત્યારે શનિદેવ તેમની માતા સાથે આ ધરતી લોક ઉપર વાસ કરે છે. આ ઉપરાંત શનિદેવ કર્મફલદાતા પણ છે. જેવા કરશું કર્મ તેવા મળશે ફળ. એટલા માટે શનિદેવની જે ભક્તો પૂજા કરે છે તેને સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. શનિદેવના ગુરુ મહાદેવ છે, માટે મહાદેવની પૂજા ઉપાસના કરવાથી કે જે અમાવસ્યાના સ્વામી છે, દેવતા છે, ઈષ્ટદેવ છે, ભૂતનાથ છે, પશુપતિનાથ છે, તેમની પૂજા અર્ચના કરવાથી પણ સર્વે ગ્રહ શુભ પરિણામ આપે છે. આજે શનિદેવનું સ્મરણ કરીને ભગવાન મહાદેવની પૂજા કરાય છે. ભગવાન શ્રી કૃષ્ણ જે શનિદેવના ઈષ્ટદેવ છે તેમની પણ પૂજા કરી શકાય છે. તેમની પૂજા કરવાથી પણ દોષ ક્લેશ શાંત થાય છે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાન મહાદેવ ચંદ્રમૌલેશ્વરની પૂજા ઉપાસના કરવાથી ઉપરી બાધા છે, ગ્રહ નડતર છે, ક્રોધ, મોહ, માયા, અહંકાર આદિ આપણા અંદરના શત્રુ છે, બહારના શત્રુ છે, હિત શત્રુ છે, તેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. અમાવસ્યાની તિથિ એવી છે કે જે ઘોર અંધકારની તિથિ છે. જેમ પૂર્ણિમા તે પરમ પ્રકાશમય ચંદ્રમાની સોળે કળાએ ખીલેલા ચંદ્રમાના દર્શન થાય છે, એ જ રીતે અમાવસ્યાના દિવસે ચંદ્ર દર્શન થતા નથી, માત્ર સૂર્યનારાયણ દેવના જ દર્શન થાય છે. અને સૂર્યને અર્ઘ્ય પણ અપાય છે, કારણ કે સૂર્યલોક તે પિતૃલોક પણ કહેવાય છે. સાક્ષાત pitru છે, સાક્ષાત નારાયણના અવતાર મનાય છે. એટલા માટે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને મનમાં હૃદયમાં પવિત્ર ભાવ રાખીને સૂર્યનારાયણને અર્ઘ્ય અપાય છે.
તાંબાના લોટામાં પાણી ભરીને અથવા બે હાથની અંજલિ ભરીને પણ સૂર્યદેવને નમસ્કાર કરીને અર્ઘ્ય અપાય છે. ઘણા ભક્તો કાળા તલ છે, પુષ્પ છે તે પણ સમર્પિત કરે છે. જે જેનો જેવો ભાવ એ પ્રમાણે પ્રભુની ભક્તિ થાય છે, જેથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય. ભગવાન મહાદેવને ગંગાજલ, કાચું દૂધ, બિલ્વપત્ર, કાળા તલ, કાળા અડદ અને દહીં, મિશ્રી તથા વિવિધ ઉપચારથી, વિવિધ અનાજથી ભગવાન મહાદેવનો અભિષેક થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન થાય છે. ભગવાન મહાદેવની આરતી ઉતારાય છે. શનિદેવની પણ શિલા હોય છે અને મહાદેવનું શિવલિંગ હોય છે. તે બંનેની પૂજા આજે શુભ મનાય છે. આજના દિવસે Shani સંબંધી વસ્તુ છે તે દાન પણ દેવાય છે. કાળા તલ છે, અડદ છે, સરસવનું તેલ છે અથવા સરસવના લોટમાં તળેલા વડા છે, પૂરી છે, હલવો છે તે પણ દાન આપી શકાય છે જરૂરિયાતમંદને. લોઢાની વસ્તુનું દાન અપાય છે અને શનિદેવના મંદિરમાં જઈને અથવા પીપળા નીચે બેસીને અથવા ઘેરે પણ આસન પાથરીને ઓમ સમ શનેશ્ચરાય નમઃ સંધ્યા સમયે આ મંત્રનો જાપ કરવો ઉત્તમ મનાય છે. કહેવાય છે કે જ્યાં સુધી સૂર્યનારાયણ દેવની હાજરી હોય ત્યારે શનિદેવનું સ્મરણ થતું નથી, પરંતુ જેવા સૂર્યનારાયણ દેવ અસ્તાચળ તરફ જાય છે ત્યારે શનિદેવ ઉદય પામે છે. એટલા માટે શનિદેવની રાત્રિ પૂજા શુભ મનાય છે. આજે રાત્રે 12 વાગ્યે પણ શનિદેવની પૂજા ઉપાસના થઈ શકે છે. માન્યતા છે કે અમાવસ્યાના દિવસે પિતૃલોકના દ્વાર ખુલે છે અને પિતરો પોતાના જે વંશજો છે તેની પાસે આવે છે કંઈક આશા લઈને કે તેમના વંશજો કંઈક તેમને અર્પણ કરશે કે જેથી તે તૃપ્ત પામે અથવા મુક્તિ પામે. એટલા માટે પિતરો નિમિત્તે તર્પણ, દાન અને પિંડદાન દેવાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. સીધું સામગ્રી દક્ષિણા સહિત અપાય છે, જેથી પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય અને જીવનની બાધાઓ દૂર થાય, પારિવારિક જીવનમાં ઉન્નતિ થાય છે. આ અમાવસ્યાના દિવસે શુદ્ધ ભાવથી આસ્થા સાથે નાનો એવો પ્રયાસ કરીને પિતૃદેવતાનું સ્મરણ કરીને દાન પુણ્ય કરવાથી પણ શનિદેવની કૃપાની સાથે પિતરોની કૃપા પણ પ્રાપ્ત થાય છે. શનિદેવનો જન્મોત્સવ મનાવાય છે, સાથે જ બજરંગબલી દેવનું પણ પૂજન થાય છે. જો આપણે Shani મંદિરે જઈ ન શકીએ અથવા Shani મંદિર આસપાસ ન હોય તો ભગવાન શ્રી હનુમાનજીની પૂજા ઉપાસના પણ કરી શકાય છે. હનુમાનજીને ચોલા ચડાવાય છે, વસ્ત્ર સમર્પિત થાય છે, સિંદૂર સમર્પિત થાય છે, ઘીનો અથવા તેલનો દીપક, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થઈ શકે છે. આમ કરવાથી પણ Shani દોષ શાંત થાય છે, શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
આજે અમાવસ્યાના દિવસે નકારાત્મક પ્રભાવ વધુ જોવા મળે છે, માટે કામ વગર ઘરની બહાર જવું નહીં અને રાત્રિના સમયે ખાસ અમુક જે જગ્યા છે, મેદાનો છે, કબ્રસ્તાન છે અથવા સ્મશાન છે, ત્યાંથી નીકળીએ ત્યારે ભગવાનનું નામ સ્મરણ કરીએ. આ ઉપરાંત amavasya છે, પિતૃતિથિ છે, ભગવાન સૂર્યનારાયણ દેવને પણ આ તિથિ સમર્પિત હોય, માટે ગાયત્રી મંત્રનો જપ કરવાથી સદ્બુદ્ધિની પ્રાપ્તિ તો થાય છે, સાથે જ નકારાત્મક પ્રભાવ જે જીવનમાં છે, ઘરમાં છે, તે પણ દૂર થાય છે. માટે ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરવો, જેટલો થાય એટલો. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો સૂર્યનારાયણ દેવની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.